Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
પરફેક્ટ માપ સાથે બનતી ગુજરાતી કઢી. અહીંયા કઢી તમે પરફેક્ટ કઈ રીતે બનાવશો એ હું બતાવવાની છું. તમને જો રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો.
તો એની માટે પહેલાં આપણે એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે એક વાટકી જેટલું દહીં લેવાનું છે. દહીં અહીંયા તમારું થોડું ખાટું હોય એવું લેવાનું. દહીં લઈ લીધા પછી તમારે આની અંદર બે ચમચી જેટલું ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ અહીંયા તમારે ચારીનો ઉપયોગમાં લેવાનો. ધીરેથી તમારે દહીંની અંદર આમાં એડ કરી દેવાનું. દહીંની અંદર ચણાનો લોટ એડ થઈ જાય પછી આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. પહેલાં આવી રીતે મીઠું એડ કરવાથી તમારું દહીં અહીંયા ફાટશે નહીં, એટલે આપણે આમાં પહેલાં મીઠું એડ કર્યું છે. હવે આપણે મિક્સરનું ઢાંકણું બંધ કરીને આને એક જ વખત ગ્રાઇન્ડ કરીને લેવાનું છે. એક સરખું તમારે અહીંયા ગ્રાઇન્ડ નથી કરવાનું. જો એક સરખું કરશો તો દહીં અહીંયા તમારું ફાટી જશે. તો આપણે એક વખત આને ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા આપણું દહીં અને બેસન સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે એક વાસણમાં લઈ લેશું. કઢીના મિશ્રણને આપણે હવે એક વાસણમાં લઈ લીધું છે. હવે કઢીની આપણે જેટલી કઢી બનાવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. તો અહીંયા કઢી તમારે કેટલી પતલી રાખવી છે અને કેટલી જાડી રાખવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હું અહીંયા ત્રણ કપ જેટલું પાણી એડ કરું છું. આટલું પાણી એડ કરવાથી તમારી કઢી અહીંયા બહુ જાડી બી નહીં બને અને બહુ પતલી બી નહીં બને. એ પ્રમાણે તમારી અહીંયા કઢી બનીને રેડી થશે. હવે હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણું આ કઢી માટેનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે આની કઢી બનાવીને રેડી કરી લઈએ. તો ગેસ ચાલુ કરીને આપણે એક કઢાઈ મૂકી દઈશું. એમાં મેં બે ચમચી જેટલું તેલ પહેલાંથી જ એડ કરી લીધેલું છે. તેલ અહીંયા ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેવું જીરું એડ કરી દઈશું. રાઈ અને જીરું તતડી જાય પછી બે લાલ વઘારના મરચાં, એક તમાલપત્ર એડ કરીશું. પછી જે આપણે કઢીનું મિશ્રણ રેડી કર્યું છે એ ધીરેથી આપણે એડ કરીશું. હલાવતા જવાનું અને આ કઢીના મિશ્રણને એડ કરતા જવાનું. જો તમે આને હલાયા વગર જ એડ કરશો તો તમારું અહીંયા નીચે ચીપકી જશે. પછી અડધી ચમચી જેવી હળદર એડ કરીશું. હળદર સરસ રીતે મિક્સ થઈ જાય કઢીમાં પછી આને સતત તમારે હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને તમારે આને હલાવતા જ રહેવાનું છે. પાંચેક મિનિટ જેવું થવા આવશે એટલે તમારે કઢી થોડી ઘટ્ટ થતી હશે અને ઉકળવા આવશે. જેમ તમે આને હલાવતા રહેશો અને ઉકળવા આવશે એમ આ ઘટ્ટ થતી જશે.
તમે જોઈ શકો છો કઢી આપણી અહીંયા ઉકળવા આવી છે. આ સ્ટેજ ઉપર આવે પછી આપણે આની અંદર આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. પેસ્ટ એડ થઈ જાય પછી આપણે હલાવતા રહેવાનું અને સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે. કઢી અહીંયા જ્યાં સુધી તમારી એકદમ પ્રોપર ઉકળે નહીં ત્યાં સુધી આને હલાવતા જ રહેવાનું. જો તમે ઊભા રહી જશો તો કઢી નીચે ચીપકી જશે. આવી રીતે ઉકળવા આવે પછી તમારે હલાવવાની જરૂર નથી અને ગેસની ફ્લેમ તમારે લો કરી દેવાની અને ઉકળવા દેવાની. પછી આની અંદર ગળપણ માટે આપણે અહીંયા ગોળ એડ કરવાનો છે. તો મેં એક મીડિયમ સાઇઝનો ગોળનો ટુકડો એડ કર્યો છે. જો જો તમારે ગોળની જગ્યાએ સાકરનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. હવે આપણે ગોળ ઓગળે ત્યાં સુધી કઢીને ઉકળવા દઈશું અને સ્લો ગેસ ઉપર આપણે કઢીને હવે દસથી બાર મિનિટ માટે ઉકાળવા દઈશું. જેટલી આ કઢી ઉકળશે એટલી જ આ ટેસ્ટમાં લાગશે. દસથી બાર મિનિટ જેવું થઈ ગયું છે, તો અહીંયા કઢી આપણી રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
અને ઉપરથી ફ્રેશ કોથમીર એડ કરીને તમે આ ગરમ ગરમ કઢી તમે ભાત સાથે, જીરા રાઈસ સાથે, રોટલી કે પછી રોટલા સાથે, તમને જેની સાથે ભાવે તમે ખાઈ શકો છો. આ રીતે પરફેક્ટ માપ સાથે તમે જો કઢી બનાવશો અને આ રીતે બનાવશો તો તમારી કઢી ફાટશે બી નહીં અને જાડી કે પતલી એવી બનશે બી નહીં, એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you for watching.